જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
આવતીકાલે સવારે નવ વાગ્યાથી Nadiad ની વિધાનસભામાં બે રેલીઓનું આયોજન કરવામાં આવ્યું છે. એક Nadiad રૂરલનો ભાગ વિધાનસભાનો, એની અંદર દેવસિંહની આગેવાનીમાં આખી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં તેર ગામડાઓ અને કંજરી નગરપાલિકાને આવરી લેવામાં આવી છે અને દેવુસિંહ સમગ્ર રૂટ ઉપર ફરી અને આ ચૌદે ચૌદ ગામડાઓની અંદર પ્રચાર કરવાના છે. અને એવી જ રીતે મને કહેતા આનંદ થાય છે કે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે Nadiad આવવાના છે અને Nadiad વિધાનસભાના કાર્યાલયથી સવારે નવ કલાકે રેલીનું, બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ બાઇક રેલીની અંદર સૌ ઉપસ્થિત રહે અને આ બાઇક રેલી સમગ્ર Nadiad ની અંદર ફરવાની છે. અને Nadiad ની અંદર અમે નક્કી કરેલા સ્પોટ છે, એ સ્પોટ ઉપર એમનું ભવ્ય સ્વાગત થાય એના માટેના તમામ આયોજનો માટેની મિટિંગ પણ હમણાં પૂર્ણ કરી લીધી છે. અને સંપૂર્ણ વ્યવસ્થા સાથે માન્ય મુખ્યમંત્રી શ્રીનો જબરજસ્ત પ્રચાર ભારતીય જનતા પાર્ટી માટે થાય એના માટે જ્યારે મુખ્યમંત્રી શ્રી આવી રહ્યા હોય ત્યારે Nadiad ની પ્રજા એમનું સ્વાગત કરવા માટે થનગની રહી છે. હમણાં જ નરેન્દ્રભાઈ મોદી સાહેબની જાહેર સભા વિદ્યાનગર ખાતે ગઈ ત્યારે પચીસ હજારથી વધારે લોકો આ મિટિંગની અંદર અંદર આવી ના શક્યા અને બહાર રહી ગયા. એ એવી પરિસ્થિતિનું સર્જન થયું. એટલે એ જ દેખાઈ આપે આવે છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે જુવાર આણંદ અને ખેડા જિલ્લાની અંદર છે એ બરકરાર છે અને સાતમીએ ચૂંટણીની અંદર જબરજસ્ત મતદાન સાથે આ જુવાર ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરવા જઈ રહી છે. Nadiad નો સંપૂર્ણ રૂટ અમે કવર કર્યો છે. અહીંથી અમે સંતરામ મંદિર, સંતરામ મંદિરથી પારસ સર્કલ, પારસ સર્કલથી મહાગુજરાત, મહાગુજરાતથી વાણિયાવડ, વાણિયાવડથી સરદાર ઓવરબ્રિજ, સરદાર ઓવરબ્રિજ થઈને નીચે ઉતરી સમતા પાર્ટી પ્લોટ, ત્યાંથી ઇન્દિરાનગર, ઇન્દિરાનગરથી ગમા કાકાના વડ સંતરામ બાગ, ત્યાંથી સાંઈબાબા મંદિર, ત્યાંથી શારદા મંદિર ચોકડી, પીજ રોડ, વલ્લભનગર, વલ્લભનગરથી પીજ રોડ, પીજ રોડથી રામજી મંદિર, ત્યાંથી સીધા મિશન રોડ અને મિશન રોડ થઈ અને મિલ રોડ જશે અને મિલ રોડથી સંતના ચોકડીથી પાછી ચકલાસી ભાગોળ, મરીડા ભાગોળ થઈને ચકલાસી ભાગોળ અને ચકલાસી ભાગોળથી મહાગુજરાત થઈ અલકાપુરી થઈ અને Nadiad વિધાનસભાના કાર્યાલયે પરત આવશે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ.
મને સારું ભણતર મળ્યું, એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો, એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.